મિત્રો, આજે આપણે માં દશામાએ પૂરેલા એક જોરદાર ચમત્કારની વાત કરીશું. તો મિત્રો, તમે માં દશામાને માનતા હોય તો આ વિડીયોને પૂરો જોવા નમ્ર વિનંતી છે. મિત્રો, નાનું એવું પંખીના માળા જેવડું એક ગામ છે અને આ ગામમાં રામજી ભરવાડ રહેતા હતા અને તેમના ઘરે વર્ષોથી તેમના બાપ દાદાએ માતા દશામાનું બેસણું કરેલું અને આ રામજી ભરવાડ પણ તેમના દાદા વખતથી જોઈ જોઈ અને તેઓ પણ દશામાની રોજ સાંજ સવાર ધૂપ દીવા અને સેવા પૂજા કરતા. અને મિત્રો, આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને બને છે એવું કે શ્રાવણ મહિનાના રૂડા દિવસો આવ્યા અને ત્યારે ગામની નાની મોટી દીકરીઓ અને બહેનો માતાજી દશામાના રૂડા વ્રત કરે છે. એટલે આ રામજીભાઈને પણ આ બધું જોઈ અને ખૂબ જ આનંદ થયો અને પોતે પણ પોતાના ખિસ્સામાં થોડા ઘણા રૂપિયા હતા તેનાથી આ ગામની દીકરીઓ માટે ઉપવાસમાં ખાવા માટે ફળ લાવે છે અને જઈ અને ગામની દીકરીઓને ભેગી કરી અને તેમને આપતા હતા. અને તે જ સમયે ત્યાંથી ગામના બે ભાઈ નીકળ્યા અને એમાં એકનું નામ હતું ભવાનજી. અને આ ભવાનજી રામજીની આવી સેવા કરતા જોઈને કહે છે કે હે રામજી, શું કરો છો? અને ત્યારે રામજી કહે છે કે ભાઈ ભવાન, આ તો મારી દશામાના આ દીકરીઓએ વ્રત કર્યા છે તો માતાજી રાજી થાય ને એવા કામ કરું છું. અને ત્યારે ભવાનજી કહે છે કે હે રામજી, તારી વાત તો સાચી હો અને આમેય તારે દશામાને રાજી રાખવા માટે આ દીકરીઓની સેવા જ કરવી પડે ને, કેમ કે તારા ઘરમાં જે વર્ષોથી દશામાં બેઠી છે ને એ તો કોણ જાણે કોને બેસાડ્યા હશે અને એમણે આજ દિવસ સુધી કોઈનાય કામ તો કર્યા જ નથી અને મને તો લાગે છે કે તારા વડવાઓએ કોક ભૂત બેસાડ્યું લાગે છે અને એકવાર તારા દાદાજીને પૂછવું તો હતું કે આ મંદિરમાં કઈ માતાજી બેસાડી છે. અને આટલું બોલી અને ભવાનજી ત્યાંથી હસતા હસતા ચાલી નીકળે છે. અને ત્યારે આ ભવાનજીની વાતનું આ રામજીને ખૂબ જ ખોટું લાગે છે અને પોતાની આંખમાં ત્યાં આંસુડા વહેવા લાગે છે. અને ત્યારે ત્યાં ઊભી ઊભી ગામની દીકરીઓ કહે છે કે રામજી કાકા, તમે એમની વાતનું ખોટું લગાડશો નહીં, એ ભવાન કાકા તો છે જ એવા અને અમને પણ આ વ્રત કરીએ ને ત્યારે ઘણીવાર મેણા મારતા હોય છે. અને આટલું કહી અને દીકરીઓ તો ત્યાંથી ચાલી નીકળી, પણ ભવાનજીની વાતનું મેણું આ રામજીભાઈના દિલમાં વાગ્યું. અને મિત્રો, કહેવાય છે ને કે તલવારના ઘા રૂજાય પણ વાણીના ઘા ક્યારે રૂજાતા નથી. અને ત્યારે આ રામજી પાછા ચાલતા ચાલતા માં દશામાના મંદિરમાં આવે છે અને આવીને કહે છે કે હે માં દશામાં, આ તારો દસમો અવતાર છે અને માડી તને હું જ નહીં પણ મારા બાપના બાપ તને પૂજતા આવ્યા છે. અને આજે આ ગામનો માણસ મને એવું બોલી ગયો કે તારી દશામાં કામ કરતી નથી, પણ માડી મને તો ખબર જ છે કે મારી દશામાં તો જબરી જોરાવર છે અને તારા વ્રતને કરનારની બધી ઈચ્છાઓ તું પૂરી કરે છે અને ગરીબોની પણ દશા મારી દશામાં તું જ સુધારે છે. પણ માડી આજે આ ભવાનના શબ્દો મારાથી સહન ન થયા અને મારાથી રડાઈ ગયું માં, કેમ કે તું તો મારા બાપ દાદા વખતનું અમૂલ્ય રતન છે માં. અને મિત્રો, આટલું કહીને રામજી તો માતાજીના મંદિરમાં ત્યાંના ત્યાં સૂઈ જાય છે. અને રાત પડી અને રાતના અડધી રાત્રે રામજીના સપનામાં દશામાં આવ્યા અને કહે છે કે હે બેટા રામજી, ઉઠ દીકરા અને તારા ઘરે જઈને સૂઈ જા અને હું દશામાં શું ચમત્કાર કરું છું ને એ જોજે, અને જો આખા ગામને જો ખબર ના પડે ને તો મારું નામ પણ દશામાં નહીં. અને મિત્રો, આમ કરતાં કરતાં બીજો દિવસ ઉગ્યો એટલે આ ભવાનજી અને તેમની પત્ની વહેલી સવારે ઉઠી અને તેમની ગાયો ભેંસોને દોહવા માટે વાડામાં જાય છે. અને જઈ અને જેવા દોહવા બેઠા ને ત્યાં તો એકેય ટીમ્પુ દૂધનું આવે નહીં. અને ત્યારે બીજી ભેંસની પાસે જઈને દોવા બેઠા તો પણ બીજી ભેંસે પણ જરાય દોવા દીધું નહીં. ત્યારે બંને જણા વિચાર કરે છે કે આવું કેમ થયું હશે અને આજે એક પણ ભેંસ કે ગાય દૂધ કેમ આપતી નથી. અને ત્યારે બંને જણા કંટાળી અને ગાડામાં બેસી અને પોતાના ખેતર તરફ રવાના થયા છે. અને તેમણે ઘઉં વાવેલા હતા માટે ખેતરમાં જઈ રહ્યા હોય છે. અને બળદગાડું લઈ અને જેવા ખેતરમાં પહોંચ્યા અને ખેતર સામું નજર કરીને ત્યાં તો તેમની આંખો ફાટી જાય છે, કેમ કે વગડાઉ ઢોર આખા ખેતરમાં ફરી વળે છે અને આખી રાતમાં તો એ ઘઉંનું ખેતર સાફ કરી નાખે છે. એટલે ભવાનજી ત્યાંના ત્યાં જ માથું પકડી અને રડવા લાગ્યા કે હે ભગવાન, તે આ શું ધાર્યું છે અને આજે મારી સાથે આવું કેમ થાય છે? અને આજ તો દિવસ જ મારો ખરાબ છે, સવારની ગાય ભેંસો પણ દોવા નથી દેતી અને ખેતરમાં આવ્યો તો મારો પાક નાશ થઈ ગયો. અને આમ કરતા કરતા બંને જણા પાછા પોતાના ઘરે જાય છે અને ઘરે જઈ અને સાંજના સમયે પાછા પોતાના વાડામાં માલઢોર પાસે જઈ અને જેવા સાંજે ગાય ભેંસોને દોવા બેઠા ને તો એક પણ ગાયે કે ભેંસે દૂધ આપ્યું નહીં. એટલે ભવાનજી પાછા ઘરે આવી અને ઘરના એક આઘા ખૂણામાં જઈ અને બેઠા બેઠા વિચાર કરે છે કે મેં ક્યારેય કોઈનું કાંઈ બગાડ્યું નથી, તો પછી મારી સાથે આવું કેમ બને છે? અને મિત્રો, આમ કરતા કરતા દિવસો વીત્યા અને ભવાનજીનો એવો સમય આવ્યો કે ઘરમાં એક પણ આવક વધી નહીં અને ખાવા પીવાના દિવસે ને દિવસે ફાફા પડવા લાગ્યા. એટલે પોતાની પત્નીનો એક એક દાગીનો વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા લાગ્યા. અને ગાય ભેંસો દૂધ આપતી નથી અને ખેતરમાં કાંઈ વાવે તો તે ઉગતું નથી અને હવે તો ઘરમાં એકેય દાગીનો પણ વધ્યો નથી. ત્યારે મિત્રો, આ બંને માનવીઓ પોતાના પેટનો ખાડો પૂરવા અને પોતાના બાળ બચ્ચાને ખવડાવવા માટે બીજાઓના ખેતરમાં કાળી મજૂરી કરવા લાગ્યા અને આખો દિવસ મથી અને જે કાંઈ પણ મળે ને તેનાથી ઘરે લાવી અને પોતાના ઘરનો ચૂલો સળગાવે છે. અને આમ કરતાં કરતાં એક વરસ વીત્યું અને બીજો શ્રાવણ મહિનો આવ્યો એટલે ગામની દીકરીઓ દશામાની મૂર્તિ લઈ અને આવતી હતી અને ત્યારે સામે તેમને આ ભવાનજીની પત્ની મળ્યા. એટલે એમની પત્ની પૂછે છે કે હે દીકરીઓ, તમે આ માતાજીની મૂર્તિ લઈ અને ક્યાં જાઓ છો? અને ત્યારે એ દીકરીઓ કહે છે કે આ તો અમે દશામાનું વ્રત કરીએ છીએ. કે આ વ્રત તમે શું કામ કરો છો? અને ત્યારે દીકરીઓ કહે છે કે આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે છે, પુત્ર પરિવાર વધે છે અને સુખ શાંતિ અને સંતોષ મળે છે અને આ રીતે વ્રત કરનાર દરેક માણસની મનોકામના પૂરી થાય છે. અને ત્યારે એ બાઈ પૂછે છે કે આ વ્રત કેવી રીતે થાય છે? ત્યારે દીકરીઓ કહે છે કે દસ સૂતરના તાંતણા લેવા અને તેને દસ ગાંઠો વાળવી અને એ દોરાને કંકુમાં બોળી અને એ દોરો હાથે અને કળશે બાંધી દેવો અને એક માટીની સાંઢણી બનાવી અને તેની સ્થાપના કરવી અને દશામાનો દીવો કરી અને તેમની પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોડા ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું કે ભલે તમે હવે જઈ શકો છો. અને આટલું કહી અને દીકરીઓ તો ચાલી ગઈ. અને પછી એ ભવાનજીની બાઈ ઘરે જઈ અને તેમને કહે છે કે સ્વામીનાથ, તમને જો ખોટું ના લાગે ને તો મારે એક વાત કહેવી છે. કે બોલ ગાંડી, એમાં આટલી બધી ગભરાઈ કેમ છે? કે મારે દશામાનું વ્રત કરવું છે અને એમની પૂજા કરવી છે અને હું માનું છું કે તમે દેવ ધર્મમાં માનતા નથી, પણ મને આટલું કરવા દો સ્વામીનાથ. અને ત્યારે ભવાનજી વ્રત કરવાની હા પાડે છે અને ત્યારે ભવાનજીની પત્ની વ્રત કરે છે અને વ્રત કરી અને આખો દિવસ તો ભૂખી રહે છે અને તો પણ એ આખો દિવસ ગામમાં અને ખેતરમાં કાળી મજૂરી કરવા જાય છે. અને આમ કરતાં કરતાં વ્રતનો પાંચમો દિવસ આવ્યો ને ત્યારે પાંચમા દિવસની રાત્રે મારી મોરાગઢની મારી દશામાં એ બાઈના સપનામાં આવે છે અને સપને જઈને કહે છે કે હે મારી દીકરી, તારી ભક્તિથી હું દશામાં તારા પર પ્રસન્ન થઈ છું અને સાંભળ, તે આજે મારા વ્રત કર્યા છે ને એ ઉસીના પૈસા લાવીને કર્યા છે અને એ પણ હું જાણું છું. કે પણ સાંભળ દીકરી, તારી આવી હાલત એટલા માટે થઈ છે કે તારા પતિએ મારા મંદિરનું અને મારા સેવક રામજીનું અપમાન કર્યું છે. તો તેને કહેજે કે તારી દશા સુધારવી હોય ને તો આખા ગામને ભેગું કરી અને મારી દશામાની માફી માંગી લે, તો પાછો તું જેવો હતો ને એવો તને કરી નાખીશ, નહીતર આ દુનિયામાં તને કોઈ બચાવી નહીં શકે. અને મિત્રો, આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે ભવાનજીની પત્ની તેમની પાસે જઈને કહે છે કે હે સ્વામીનાથ, તમે રામજીની દશામાને કાંઈ બોલ્યા હતા ખરા? કે હા, બોલ્યો હતો ને, પણ એ વાતની તને કોણે જાણ કરી? ત્યારે તેમની પત્ની બધી વાત ભવાનજીને કરે છે કે મારા સપનામાં દશામાં આવ્યા હતા અને એમણે મને આ વાત કરી છે. ત્યારે ભવાનજી કહે છે કે હા, તારી વાત સાચી છે, મેં હંમેશા બધાને કટાક્ષવાળા શબ્દોમાં જ વાત કરી છે, પણ મને નહોતી ખબર કે સામેવાળા વ્યક્તિને કેટલું દુઃખ પહોંચતું હશે. અને પછી ભવાનજી આખા ગામને ભેગું કરી અને ભરી સભામાં પોતાના માથેથી પાઘડી ઉતારી અને દશામાની માફી માગે છે. અને ત્યારે રામજીએ આખા ગામની વચ્ચે કહે છે કે હે ભવાનજી, જો મારી દશામાના શરણે આવ્યા છો ને તો જા, મારી દશામાં તારી પહેલા જેવી દશા હતી ને એવી સારી કરી નાખશે. અને પછી પાછા પોતાના ઘરે જાય છે અને બંને માનવીઓ સાથે મળી અને દશામાના વ્રત પૂરા કરે છે. અને દસમા દિવસે તેઓ બ્રાહ્મણને અને ગામની કુવાસીઓને ભક્તિભાવથી જમાડે છે અને રાજી કરે છે. અને પછી તો ભવાનજીની બધી જ ગાયો ભેંસો પાછી દૂધ આપવા લાગી અને ખેતરમાં પણ સારો એવો પાક થવા લાગ્યો અને પાછા ભવાનજી જેવા હતા એવા થઈ ગયા. પણ હવે તેઓ દરરોજ વહેલા ઉઠી અને પહેલાં રામજીના ઘરે દશામાના દર્શન કરવા જાય છે અને પછી જ પોતાના દિવસની શરૂઆત કરે છે. તો મિત્રો, જેવા ભવાનજીને દશામાના વ્રત ફળ્યા ને એવા બધાને ફળજો. અને મિત્રો, આ વાર્તા સાંભળનાર અને દશામાના વ્રત કરનાર બધા માનવીઓની માં દશામાં રક્ષા કરજો અને તેમની દશા સુધારજો. તો મિત્રો, આવા કામ છે મારી દશામાના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ જોવા ગમતા હોય ને તો આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.